અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે મુક્તિ ચોકડી નજીકથી શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરેલ આઈસર ટેમ્પો સાથે ત્રણ ઇસમોની અટકાયત કરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ઉચ્ચ ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે જીઆઈડીસી મથક વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ ડામવા સારું પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરી મુક્તિ ચોકડીથી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ઓફિસ તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે વોચ ગોઠવતા એક આઈસર ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ ઝેડ એકાવન પાંત્રીસ આવ્યો હતો, જેમાં ચેક કરતા શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરેલ મળી આવ્યો હતો. ટેમ્પોમાં સવાર ટેમ્પો ડ્રાઈવર મહેશ રમાકાંત ચૌધરી તેમજ સાથે ગોરખ સુદામા ભારતી, રાજારામ વિક્રમ ભારતી ત્રણ ઇસમો પાસે ટેમ્પોમાં ભરેલ શંકાસ્પદ ભંગારના જથ્થાના બિલ કે આધાર પુરાવા માંગતા કોઈપણ જાતના આધાર પુરાવા રજૂ ન કરાતા આ માલ છળકપટ કે ચોરીથી મેળવેલ હોય, જે શંકાના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ટેમ્પોમાં મળી આવેલ ભંગારનો જથ્થો કે જેનું વજન ત્રેવીસો પાસઠ કિલોગ્રામ કે જેની આશરે કિંમત ત્રીસ રૂપિયા લેખે સિત્તેર હજાર નવસો પચાસ તેમજ આઈસર ટેમ્પો કે જેની આશરે કિંમત ચાર લાખ ગણી, ડ્રાઈવર પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત પાંચસો રૂપિયા ગણી કુલ ચાર લાખ એકોતેર હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ સીઆરપીસીની કલમ એકસો બે મુજબ કબજે કરી ટેમ્પો સાથે આવેલ ત્રણેય ઇસમોની એકતાલીસ વનડી હેઠળ અટકાયત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.